આ તરફ જૂનાગઢ મનપામાં વહીવટદારનું શાસન આવી શકે છે. આગામી 5 વર્ષ સુધી ચૂંટણી ન યોજવા માંગ કરવામાં આવી છે. વોર્ડ નંબર 6ના કોર્પોરેટર લલિત પરસાણાએ આ માંગ કરી. લલિત પરસાણાએ મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે આ મામલે અને આ માંગ કરી છે. જૂનાગઢ મહાનગરપાલિકાના શાસકોના 5 વર્ષ પૂર્ણ થયા છે. આવતીકાલથી મનપામાં વહીવટદારનું શાસન છે. આગામી 5 વર્ષ સુધી ચૂંટણી ન યોજવા માટે માંગ કરવામાં આવી રહી છે. વોર્ડ નંબર 6ના કોર્પોરેટર લલિત પરસાણાએ આ માંગણી કરી છે. મુખ્યમંત્રીને પત્ર લખીને આ અંગે રજૂઆત પણ કરવામાં આવી. સારા અધિકારીઓને જૂનાગઢમાં ચાર્જ સોંપવા માટે એ પત્રમાં રજૂઆત કરવામાં આવી છે અને યોગ્ય શાસન વહીવટદાર થકી જ ચલાવવામાં આવે તેવી માંગ સાથે પત્ર મુખ્યમંત્રીને લખવામાં આવ્યો છે. આગામી 5 વર્ષ સુધી કોઈપણ ચૂંટણી ન યોજવામાં આવે તેવી માંગ વોર્ડ નંબર 6ના કોર્પોરેટર એવા લલિત પરસાણાએ કરી છે.